સવારમાં બ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું હતું ને મોંઘેરા મહેમાન આવ્યા.
આ કાયામાંથી હંસલો રે, ઓ ચિંતાનો ઉડી જશે.
જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. જો કે તમે બધા મજામાં જ હશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ. અને અત્યારમાં સરસ મજાના નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. અને ટાઢ બહુ પડે છે હમણાં, જીભની હરખી આમ ટાઢ નહીં લવાય નથી વળતો. ટાઢ હમણાં 2-3 દિવસથી હમણાં વધતી જાય છે. અને કાંઈ વાંધો નહીં, ઠંડીની સિઝન છે એટલે ઠંડી ન પડે તો એવું કંઈ બને જ નહીં. અને ઠંડી પડે એટલે અત્યારે હું પાક માટે સારું કહેવાય ને કે આપણે ખેડૂતો માટે જે કંઈ પાક વાવેલા હોય અત્યારે ઝીણું જીરું છે, શેણા છે, પછી ઘઉં છે વગેરે વગેરે જે કાંઈ મેથી ને બધું વાવેલું હોય એના માટે ઠંડીનું વાતાવરણ હોય ને એ થોડુંક સારું પડે એમ. ટાઢના ઘઉં સારા પાકે એમ કહે છે બધાય. અને કાંઈ વાંધો નહીં, શિરાવાનું અત્યારમાં બાકી છે, શિરાવાનું બનાવે છે. પણ આપણે થોડાક વહેલા નવરા થઈ ગયા છીએ અને શિરાવાનું બનાવે છે ને ત્યાં સુધી આપણે દુકાન સાફ કરવાની છે. અને શિરાવાનું જે બનાવે ને એ વ્યક્તિ સાથે મુલાકાત કરાવી દેવી. Can you are please my channel?
તમારી channel.
Can you are please આપણી ચેનલ.
તો ઠીક છે ને, પણ તમારી ચેનલ હોય તો મને જ બોલવું.
છે કેવું છે.
તો સૌપ્રથમ પહેલા બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો સવાર સવારમાં તો બાંધવાનું જ થઈ જાય છે રોજ. તો અત્યારમાં તો જો સવાર સવારમાં રોજ રોજ તમને કે બ્લોગનું સ્ટાર્ટિંગ કરીને એટલે બાંધવાનું જ ચાલુ થઈ જાય અમારે. અને અત્યારમાં તો જો મસ્ત મજાના ભાખરી બનાવવા માંડ્યા છીએ. અને કોણ કોણ અમારી જેમ સવાર સવારમાં બાંધે છે એની કોમેન્ટમાં જરીક કહી દેજો. અને હું ભાખરી કરું છું ને ત્યાં સુધી ત્યાં તમે કાનાની સેવા પૂજા કરી નાખો, કેમ કે તો તમને બધાને કહી દઉં કે બ્લોગમાં અમે પહેલાં બ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું ને એટલે પહેલાં એમ કહેતા કે સૌપ્રથમ પહેલાં બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ.
હા
અને અત્યારમાં મસ્ત મજાની કાનાની સેવા પૂજા કરી નાખીશ. તો તમે કેટલા દિવસ આ કરી નથી સેવા પૂજા, તો સેવા પૂજા કરી નાખો, હું ભાખરી બનાવું ત્યાં સુધી. પછી મસ્ત મજાના દ્વારકાધીશના બધાને દર્શન કરાવી દો.
હા વાંધો નહીં. પછી
પછી બીજું કાંઈ નહીં, પછી ખાઈ લઈ, પછી તમે તમારા રસ્તે હું મારા રસ્તે,
છે. પછી
પછી કાંઈ નહીં. પછી કેટલું હોય,
એક મિનિટે ન બોલીએ કીધું તો.
મને બોલવામાં ફાફા પડે છે, કેવલના કાકા ઘોડે મને બોલતા નહીં આવડે.
હમ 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 કાંઈ વાંધો નહીં, ચલો તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો.
સવારમાં બ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું હતું ને મોંઘેરા મહેમાન આવ્યા. બોલો કાક મહેમાન <laughs> થીજી ગયા ટાઈટના મહેમાન તે. કેમ છો રાજુભાઈ, મજામાં?
બસ મજામાં હો.
તો કાંઈ વાંધો નહીં. રાજુભાઈ જશે અત્યારે ભાવનગર એવોર્ડ ફંક્શનમાં, એટલે એડવાન્સમાં જ congratulation.
Thank you, thank you, ખૂબ ખૂબ આભાર.
અને હમણાં
તમારે આવવું હોય તો હાલો અમારે હારે.
<laughs> ના ના,
મજા આવશે, આનંદ કરશું બધા ક્રિએટરો ભેગા થઈને.
એ વાત હાચી, પણ હવે તમે જતા હો. હારે હારે બીજલભાઈ આવ્યા છે. કેમ છો બીજલભાઈ? કેમ હંતાઈ ગયા? આ બાજુ આવો થોડાક અંજવાળે. બધાની ચેલેન્જ પૂરી કરો છો.
હા.
મેં હમણાં એક ફોટો જોયો હતો, પતંગ ચગાવતા હોય એવો.
હા,
હા, મેં કીધું કાંઈ ઘટે નહીં.
તમારી કઈ ચેલેન્જ હોય કયો.
ના ના, અમે કોમેન્ટ કરશું. <laughs> લાઈવ કેવી કરતા કોમેન્ટમાં વધારે મજા આવે.
કાંઈ વાંધો નહીં બીજું.
સારું સારું, જઈ આવો તમે ભાવનગર ત્યારે.
દશરથ ધીરજ ધારી કો શ્રી રામ કી માતા કૌશલ્યા કો ધીરજ ધારી કો શ્રી ભરત કી માતા કઈ કઈ કો પર રામ હમારા કહ દેના. શ્રી ભરત કી માતા કઈ કઈ કો પર રામ હમારા કહ દેના. પર રામ હમારા કહ દેના, સીતારામ હમારા કહ દેના. પર રામ હમારા કહ દેના, સીતારામ હમારા કહ દેના. ઓ જાને વાલે રઘુવીર કો પર રામ હમારા કહ દેના. ઓ જાને વાલે રઘુવીર કો પર રામ હમારા કહ દેના. શ્રી આવે ને જાય એને કોણ રોકે રે? શ્વાસ આવે ને જાય એને કોણ રોકે રે? જીવ આવે ને જાય એને કોણ રોકે રે? જીવ આવે ને જાય એને કોણ રોકે રે? અવળો વિશ્વાસ બીજું કોણ આપે રે? હે અવળો વિશ્વાસ બીજો કોણ આપે રે? અમરતનો કુંભ તારી નાભીમાં ભર્યો. અભ્યાસ કોણ કરાવે? રેણીનો અભ્યાસ કોણ કરાવે? હે અવળો વિશ્વાસ બીજું કોણ? જીવ આવે ને જાય એને કોણ રોકે રે? શ્વાસ આવે ને જાય એને કોણ રોકે રે? શ્વાસ આવે ને જાય એને કોણ રોકે રે? અવળો વિશ્વાસ બીજું કોણ આપે રે? હે અવળો વિશ્વાસ બીજો કોણ આપે રે? ડોકાની તારે કેવ છે રે? એને સત્સંગનો ભાવે. લાંબા ટોકાની તારે કેવ છે રે? એને સત્સંગનો ભાવે. કેવો આ ભાગ્યો.
જીવ છે રે, એને સત્સંગ નો ભાવે.
કેવો સત્સંગનો ભાવે.
વાણી આપી છે તને હરિ ગુણ ગાવા.
વાણી આપી છે તને હરે ગુણ ગાવા.
વાણી આપી છે તને હરિ ગુણ ગાવા.
વાણી આપી છે તને હરે ગુણ ગાવા.
નિંદા કરવાની તારે ટેવ છે રે, એને સત્સંગ નો ભાવે.
એને ટેવ છે રે, એને સત્સંગનો ભાવે.
કેવો ભાગ્યો જીવ છે રે, એને સત્સંગ નો ભાવે.
કેવો ભાગ્યો જીવ છે રે, એને સત્સંગનો ભાવે.
પગયા ક્યાં છે તને જાતરા કરવા?
પગયા પાસે તને જાતરાયું કરવા.
હળિયા પાટીને એને ટેવ છે રે. કેવો ભાગ્યો જીવ છે રે, એને સત્સંગ નો ભાવે.
કેવો ભાગ્યો જીવ છે રે, એને સત્સંગનો ભાવે.
આખા દીધી છે તને હરિ દર્શન કરવા.
આંખો દીધી છે તને
નિંદા સાંભળવાની ટેવ છે રે, એને સત્સંગ નો ભાવે.
જીવ છે રે, એને સત્સંગનો ભાવે.
કેવો ભાગ્યો જીવ છે રે, એને સત્સંગ નો ભાવે.
કેવો ભાગ્યો જીવ છે રે, એને સત્સંગનો ભાવે.
કેવો ભાગ્યો જીવ છે રે, એને સત્સંગ નો ભાવે.
કેવો ભાગ્યો જીવ છે રે, એને સત્સંગનો ભાવે.
કરજો કરજો. પડિયા પડિયા છિદ્ર પાર, કનૈયા તારો છે આધાર. તું છે આશાનો એક તાર, કનૈયા તારો છે આધાર.
તું છે આશાનો એક તાર, કનૈયા તારો છે. ઉજળા રે.
અંદર મેલા ને બહારથી ઉજળા રે.
નામ મોટા ને કામ એના ખોટા રે.
નામ મોટા ને કામ એના ખોટા રે.
કોઈ જાશો ના એવાને આંગણે રે.
કોઈ જાશો ના એવાને આંગણે રે.
મેલ મોટા ને મન જેના સાંકડા રે.
મેલ મોટા ને મન જેના સાંકડા રે.
જેના મુખમાં ને રામજીનું નામ છે રે.
જેના રે.
જમ જેવા મહેમાન જેને લાગતા રે.
જમ જેવા મહેમાન જેને લાગતા રે.
જમ જેવા મહેમાન જેને લાગતા રે.
જમ જેવા મહેમાન જેને
તારે.
જેની વાણીમાં નહીં આદર ભાવ છે રે,
જેની વાણીમાં નહીં આદર ભાવ છે રે,
કોઈ જાતો ના એવાને આંગણે રે.
કોઈ જાશો ના એવાને આંગણે રે.
મેલ મોટા ને મન જેના સાંકળા રે, એવાને આંગણે રે.
મેલ કોઈ જાશો ના એવાને આંગણે રે.
અમે ડાયા ને બીજા બધા મૂર્ખ્યા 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 રે.
જેના અંતરમાં હોય અભિમાન છે રે,
જેના અંતરમાં હોય અભિમાન છે રે,
કોઈ જાશો ના એવાને આંગણે રે.
કોઈ જાશો
રે સવાર કાલ કેવું થશે,
કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થશે?
આહા કયામાંથી કયામાંથી હંસલો રે, ઓ ચિંતાનો ઉડી જશે.
આ કાયામાંથી હંસલો રે, ઓ ચિંતાનો ઉડી જશે.
તારા મોટા મોટા બંગલા રે, મોટર ને ગાડી વાળી, હંસલો રે, ઓ ચિંતાનો ઉડી જશે.
તારા આ કાયામાંથી હંસલો રે, ઓ ચિંતાનો ઉડી જશે.
તારો દેહ રૂપાળો રે, નહીં રાખે ઘરમાં ઘડી.
તારો દેહ રૂપાળો રે, નહીં રાખે ઘરમાં ઘડી.
તારા સગાને સંબંધી રે, થોડા દીમાં ભૂલી જશે.
તારા સગાને સંબંધી રે, થોડા દીમાં ભૂલી જશે.
કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થશે?
કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થશે?
આ કયામાંથી કયામાંથી હંસલો રે, ઓ ચિંતાનો ઉડી જશે.
આ કાયામાંથી હંસલો રે, ઓ ચિંતાનો ઉડી જશે.
તારી હાથ ખોટી વાણી રે, વાણી આ જગમાયણી.
તારી હાથી ખોટી વાણી રે, વાણી આ જગમાં અહીં.
તારો પંખીડાનો માળો રે, પલકમાં વિખાઈ જશે.
તારો પંખીડાનો માળો રે, પલકમાં વિખાઈ જશે.
કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થશે?
કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થશે?
આ કાયામાંથી હંસલો રે, ઓ ચિંતાનો ઉડી જશે.
આ કાયામાંથી હંસલો રે, ઓ ચિંતાનો ઉડી જશે.
તને મળ્યો રૂડો મન કોરે, બાંધી લેને ભવનું ભાથું.
તને મળ્યો રૂડો મન કોરે, બાંધી લેને ભવનું ભાથું.
તને રામ ભક્ત સાચો રે, ફેરો તારો સફળ થશે.
તને રામ ભક્ત સાચો રે, ફેરો તારો સફળ થશે.
કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થશે?
કોણ જાણી શકે કાળને રે, હવાર કાલ કેવું થશે?
આહા કાયામાંથી કાયામાંથી હંસલો રે, ઓ ચિંતાનો ઉડી જશે.
આ કાયામાંથી હંસલો રે, ઓ ચિંતાનો ઉડી જશે. પાડી નરસિંહ મહેતાના ઘરે રે.
તાળી પાડી નરસિંહ મહેતાના ઘરે રે.
તાળી પાડી નરસિંહ મહેતાના ઘરે રે.
એની હુંડી સ્વીકારી કોરે કાગળે રે, તાળી પાડીને રામ નામ બોલજો રે.
એને હુંડી સ્વીકારી કોરા કાગળે રે, તાળી પાડીને રામ નામ બોલજો રે.
તાળી પાડીને રામ નામ બોલજો રે.
તાળી પાડીને રામ નામ બોલજો રે.
એના અંતરના પડદા ખોલજો રે, તાળી પાડીને રામ નામ બોલજો રે.
એના અંતરના પડદા ખોલજો રે, તાળી પાડીને રામ નામ બોલજો રે.
તાળી પાડી જગાડ છે ધવાણીએ રે.
તાળી પાડી જગાડ શેઠ વાણીએ રે.
તાળી પાડી જગાડ છે ધવાણીએ રે.
તાળી પાડી જગાડ શેઠ વાણીએ રે.
પુત્ર ખાંડો ચંગાવતી રાણીએ રે, તાળી પાડીને રામ નામ બોલજો રે.
પુત્ર ખાંડો ચંગાવતી રાણીએ રે, તાળી પાડીને રામ નામ બોલજો રે.
તાળી પાડીને રામ નામ બોલજો રે.
તાળી પાડીને રામ નામ બોલજો રે.